રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજનો આ કાર્યક્રમ તમને સારો લાગ્યો હોય તો આવનારા સમૂહ લગ્નની અંદર અમને જેટલું બનો એટલું સહયોગ આપજો, કારણ કે જો અમે આ રાત દિવસ 3 મહિનાથી મજૂરી કરી રહ્યા છે, ત્યારે આ એક ખાલી પાનેતરને આ સૂટ આપવાનો કાર્યક્રમ થયો છે. તો હજી આપણે 21 દીકરીઓના જે સમૂહ લગ્ન કરવાના છે અને આ ભગીરથ કાર્યમાં આપ સૌના સાથ સહકારથી જ આ કાર્ય રૂડો બને છે. કારણ કે એક નાની મોટી કંઈક ભૂલો થશે, કંઈક એવું તકલીફ પણ પડશે, તો થોડુંક સહન શક્તિ કરજો અને સહયોગ આપજો. કારણ કે જો સહયોગ તમે અમે જેમ સહયોગ આલે એવી રીતે થોડોક સહયોગ તમારો હશે તો આ કાર્યક્રમ રૂડો બનશે. અને દરેક ભાઈઓને વિનંતી છે કે આવો તો આ પ્રસંગની અંદર કોઈ વ્યસન કરીને ના આવતા, એટલી બે હાથ જોડીને વિનંતી છે. આપણા ઠાકોર સમાજનું હમણાં એક બંધારણ બન્યું છે જે આખા ગુજરાતને લાગુ પડે છે. એટલે પહેલો તો આપણે મહેંદી રસમનો જે કાર્યક્રમ છે એને મહેરબાની કરીને ના કરતા. જે આપણે પીઠી જે દેશી ભાષામાં પહેલા ચોળતા હતા ને એ રીતે પીઠી રાખજો. નહીં તો જો કોઈ પણ આગેવાન લીડરને ખબર પડશે કે તમે આ રસમ કરી છે અને આ ખોટો ખર્ચ કર્યું છે તો તમારે દંડ ભરવાનો થશે. આની નોંધ લેજો. ખાસ કરીને કોઈએ ખોટું લગાડવાનું નથી, કારણ કે એનાથી એક તો આપણો 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો પણ થાય છે અને બંધારણ પણ તૂટે છે. એટલે આ બંધારણ આખા બનાસકાંઠાનું નથી, પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ, ટોટલે ટોટલ આપણા ઠાકોર સમાજ માટે બંધારણ બન્યું છે. તો એ બંધારણ માટે આપણે કોઈ જગ્યાએ ગુનેગાર ન બનીએ, આ સંસ્થાને કંઈ દાગ ન લાગે, એના માટે તમને સૌને વિનંતી કરું છું કે આ વસ્તુ પર ખાસ કાળજી લેજો કે આ વસ્તુ ના કરતા અને બંધારણ તૂટે એવો આપણાથી કોઈ પણ પ્રયત્ન ના થાય. જેમ કે ડીજે વગાડવાનું નથી, તમારે ઘરે જાણતો તમે લાઈન વગાડો, ગરબા ગાઓ, એનો કોઈ વાંધો નથી, પણ કોઈએ જાનમાં ડીજે લઈને આવવાનું નથી. ખાસ કરીને આપણા સમાજના દરેક ગ્રુપોની અંદર આ પત્રિકા ફરી રહી છે, તો એ પત્રિકાની નોંધ લેજો અને એને પાલન કરજો એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ પધાર્યા તે બદલ સૌનો આભાર. કોઈ તકલીફ પડી હોય તો માફ કરજો. અહીંયા બિરાજમાન મંચ ઉપર આપણા આગેવાન શ્રી સાહેબ જસવંતસિંહ સાહેબ જે ટાઈમ લઈને પધાર્યા, ધન્યવાદ છે. ઠાકોર વિકાસ ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ એ અને તમામ અનિલભાઈ ઠાકોર જે આપણા દાતાશ્રી છે, તો એમના માટે જોરદાર તાળીઓ, કારણ કે એમને આટલું સાહસ કર્યું અને આ દીકરીઓને સારામાં સારા પાનેતર આપ્યા છે. એટલે એ બી એક નોંધ લેવા જેવી બાબત છે. આપણા વચ્ચે બિઝનેસમેન કો, અમારા મિત્ર કો, એ મોટા માણસ છે પણ ક્યારેય દેખાતા નથી, પણ છતાંય આપણા વચ્ચે દાતા તરીકે ઉપસ્થિત છે ભરતભાઈ શંકરજી ઠાકોર સાહેબ, ધન્યવાદ છે. ખરેખર ભગવાને એમને ખૂબ જ બુદ્ધિ આપી છે કે આટલા મોટા માણસ હોવા છતાં ક્યારેય મોટા બન્યા નથી, ધૂળમાં બેસી જાય છે, રમતિયાળ માણસ છે, ધન્યવાદ છે. કારણ કે જો ભગવાને આલ્યું છે ને તેને રીઝવતા શીખવું પડશે. એટલે આપણે સૌને એકબીજાના સહકારથી આ સારો કાર્યક્રમ થાય. અમારો આ કાર્યક્રમ તમને પસંદ આવ્યો છે કે નહીં?
ભાઈ, જો પસંદ આવ્યો હોય અને સારું લાગતું હોય તો સહયોગ આપજો અને તાળીઓ સાથે વધારીને આપણે અહીંયા કાર્યક્રમ. અને વિનંતી છે કે અહીંયા નાસ્તો આપણે ઉપસ્થિત છે, તો બધા જ નાસ્તો કરીને જશું, કોઈ નાસ્તા વગર જતો મત.
આપવાનું છે નાસ્તાનું કહો.